ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજનો રવિવાર હતો અને રવિવારનો દિવસ કઈ રીતે પતી ગયો ખબર જ નથી પડી. અત્યારે વાગી ગયા છે સાંજના 6:10. અને બીજી વસ્તુ કે મમ્મી આવી ગઈ છે પાણસીનાથી. આજે પપ્પા અને હાર્દિક બંને જણા ગયા હતા ગાડી લઈને મમ્મીને લેવા માટે, અને સારું થયું આજે લોકો ગાડી લઈને ગયા, કેમ કે વરસાદ એ લોકોને નડ્યો હતો. અહીંથી ગયા ત્યારે બગોદરા વરસાદ ફૂલ હતો અને ખબર જ હતી કે 2-3 દિવસ વરસાદનું મોસમ છે. મેં કીધું હેરાન થશે, એટલા માટે એ લોકો સારું થયું ગાડી લઈને ગયા અને આખો દિવસ એ લોકો હેરાન થઈ જાય આજે અને ફૂલ પલળી જાય અને રિટર્નમાં પણ વરસાદ મળ્યો હતો. તો જઈએ છીએ મમ્મી પાસે, તો ચલો જઈએ અને પૂછીએ કે આજે કેવો દિવસ હતો. મજા આવી આજે?
ઓહો.
વરસાદ નડ્યો હતો?
નડ્યો તો સારો.
જબરજસ્ત વરસાદ હતો.
ઓહો.
એવું એમ ને. તો મમ્મી આવી તરત મોબાઈલ ચાલુ.
હા, રમાબાઈને ખબર પૂછું બકા.
એવું છે?
હા.
તે આજ મકાઈનો ડોડો ખાધો હતો?
હા.
<laughs> અને સારું સારું ખાવાની ઈચ્છા થઈ ગઈ. શ્રાવણ મહિનો પૂરો થયો.
શુભ શરૂઆત કરી દીધી આજથી.
શરૂઆત થઈ એમ?
હા.
કેવા મમ્મી અઠવાડિયા પછી આવી તું?
10 દિવસે આવી.
10 દિવસે આવી.
હા.
ઘર યાદ નહોતું આવતું તને?
બહુ આવતું હતું.
<laughs> પણ અહીંયા થોડા અહીંયા રૂટીન હશે ને તારે તો? અહીંયા હજી તો રૂટીન તો અહીંયા આપણે એવું ના હોય, પાણસીના જેવું રૂટીન તો નહીં હોય ને તારે?
ના ના બકા, એવું નહીં.
નહીં? કેવું છે બાને હવે?
સારું છે.
સારું છે?
સરસ થઈ ગયું.
એવું?
હવે સેવા કરી બધાએ. તને ગમતું તો મારે વગર?
ગમતો જ નહોતો, પણ બાના લીધે હવે શું કહીએ હવે?
હા, સાચી વાત છે.
એવું હતું. શું મમ્મી, આજ કંઈક ખાવા જઈશું આપણે બહાર?
હા, તો કંઈક સારું ખાવું છે.
ખાવું છે સારું? પપ્પા, સારું ખાવું છે યાર. સારું, તમે મંદિર જઈને આવ્યા પછી જઈએ, બરોબર?
હવ, જાય જાય.
ઓકે.
માતાજી દર્શન કરશે.
શું દૂધ? તમે ગયા જ નહીં? જતા હતા ને દૂધ?
પૂજા ના પાડી મને.
એવું છે, ચાલશે, ચલો.
દૂધ પડ્યું છે.
રેવા દો, ચલો મળીએ થોડી વાર પછી. શ્રાવણ મહિનો પૂરો થતા મમ્મીએ શુભ શરૂઆત કરી દીધી છે. આજે રસ્તામાં મમ્મીએ મકાઈનો ડોડો ખાધો છે અને કે સારું ખાવાની ઈચ્છા છે, તો અમે વિચારી જ લીધું છે. તમે લોકો હવે જઈએ છીએ, આજે રવિવાર છે તો આજે નવાપુરામાં બહુચરના મંદિરે જઈએ છીએ દર્શન કરવા માટે.
અત્યારે હું અને શુભમ જઈ રહ્યા છીએ નવાપુરા બહુચરમાના મંદિરે. અમે કાલે પણ ગયા હતા, કેમ કે કાલે હતી અમાસ અને આજે છે રવિવાર, અને દર રવિવારે અમે નવાપુરા તો જઈએ છીએ. અને આજે અમારે જમવાનું છે બહાર, એટલે આજે અમારે રસોઈ કરવાની નથી, એટલે રજા રસોઈની આજે છે છુટ્ટી. તો અમે જઈ રહ્યા છીએ મંદિરે અને રસ્તામાં બહુ જ બધી ગણપતિ દાદાની મૂર્તિ જોવા મળી રહી છે. કોઈક મોટી છે, કોઈક નાની છે અને અલગ અલગ ટાઈપની બધી જ જગ્યાએ, અને એટલી બધી મૂર્તિ છે અને બધી જગ્યાએ લોકો લેવા પણ આવી રહ્યા છે. ઘણા લોકો જુએ છે, ઘણા લોકો લે છે, ઘણા લોકો ભાવ પણ કરાવે છે. અને બધી જગ્યાએ એ કોઈ નાની છે, કોઈ મોટી છે અને માટીની મૂર્તિ છે, અમુક જગ્યાએ માટીની મૂર્તિ પણ નથી અને અલગ અલગ ટાઈપની મૂર્તિ પણ અમને જોવા મળી રહી છે. અને અમને જોવાની બહુ મજા આવે છે, કેમ કે બહુ લાંબી લાઈન છે અને આટલી બધી મૂર્તિઓ અને આટલા બધા ગણપતિ દાદાના દર્શન કરવાની ખૂબ આનંદ બી થઈ ગયો છે. અને બધા લોકો પબ્લિક બી રસ્તામાં છે અને જેટલી બી પબ્લિક જાય છે તે ગણપતિ દાદાની મૂર્તિને જોતી જોતી જ જાય છે અને અમે લોકો પણ ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છીએ.
તમે જોયું કે અત્યારે બધી જગ્યાએ ગણપતિ ચતુર્થી શરૂ આવી ગઈ છે. ગણેશ ચોથ આ બુધવારથી શરૂ થાય છે અને બધી જગ્યાએ મૂર્તિ વેચવાનું બી શરૂ થઈ ગયું છે અને જ્યાં જોઈએ ત્યાં ગણપતિની મૂર્તિ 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 જ છે. અને હવે તહેવારો બી શરૂ થઈ જ ગયા છે. અમે લોકો હવે જઈ રહ્યા છીએ. આવે છે પેટ્રોલ પુરવા માટે અને શુભમ છે પેટ્રોલ પુરવા માટે તે લાઈનમાં ઊભો છે. કેટલા દિવસથી ફસીનોમાં પેટ્રોલ નહોતું અને એના લીધે પછી આળસ આવતી, કેમ કે બહુ ભીડ હોય તો એના લીધે અમે લોકો બાઇકમાં જ્યાં હોય ત્યાં જતા, પણ આજે નક્કી કર્યું કે નાના, પેટ્રોલ પુરાવી દઈએ, કેમ કે ફસીનોમાં મજા આવે વધારે, કેમ કે બાઇકની સીટ થોડીક ઊંચી લાગે તો પછી એમ પકડાઈ જવાય ને એવું થઈ જતું. શુભમ છે તે ફસીનો લઈને આવી રહ્યો છે.
ગેસ વગર ચાલે.
શું?
કરાવવો પડશે આમ.
ઓકે.
લોકોના મંદિરના દર્શન સરસ એવા થઈ ગયા છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે.
તો રસ્તામાં જતા હતા અને બહુ જ મોટા ગણપતિ તમે જોઈ શકો છો અને દૂરથી બહુ પબ્લિક પણ દેખાય છે અને પોલીસની ગાડી પણ છે અને બધા જ લોકો ત્યાં ગણપતિ દાદા આવી રહ્યા છે તો બધા લોકો નાચી રહ્યા છે અને ઢોલવાળા પણ છે, જોઈ શકો છો. અને બહુ જ મોટા ગણપતિ છે. જય ગણપતિ દાદા. શુભમ છે, શું કરે છે શુભમ? તો શું કરે?
ક્લિનિંગ.
બરાબર. અમે લોકો આવ્યા છીએ પ્રથમ હોટલ છે ત્યાં ડિનર કરવા માટે આવ્યા છીએ, કેમ કે ઘણા દિવસથી અમે લોકો બહારનું ખાધું નહોતું, તો આજે અમે આવ્યા છીએ જમવા માટે. શુભમ છે તો મુખવાસ ખાઈ રહ્યો છે. કેવો છે શુભમ? સારો છે. ઓકે.
અમે લોકો આવ્યા હતા, અમારે નજીકમાં છે પ્રથમ રેસ્ટોરન્ટ.
બહુ જ સરસ હોટલ છે, જોઈ શકો છો, અને બહુ જ બધી પબ્લિક છે. રવિવાર હોવાથી ઘણી બધી પબ્લિક બી હતી અને બહુ જ મસ્ત છે.
જોઈ શકો છો કે એની રાઇટિંગ બહુ જ સરસ એવી કરી છે આ લોકોએ. અને આ અમારા ઘરથી વોકિંગ ડિસ્ટન્સમાં છે અને અહીંયા અમે લોકોએ બહુ જ બધા ફોટોગ્રાફી કર્યા છે. અને આ છે બેન્ક્વેટ હોલ. 100 લોકો હોય કે 2000 લોકો હોય, બધા માટે અવેલેબલ છે આ બેન્ક્વેટ હોલ. બહુ સરસ એવો બેન્ક્વેટ હોલ અને બહુ સરસ એવી રેસ્ટોરન્ટ બનાવી છે. અને અહીંયાથી નીચેનો વ્યૂ પણ બહુ સરસ જોઈ શકો છો. પૂજા અને મમ્મી કે કરીએ. શું જોવો છો તમે બે? કેવું લાગ્યું? મજા આવી ખાવાની? મમ્મી, શ્રાવણ મહિના પછી કેટલા દાડા પછી હે?
જોરદાર મજા આવી.
તો જઈએ ઘરે હવે. અહીંયા વેટિંગ માટે છેક સુધી ખુરશી મૂકી દીધી છે અને અચાનક વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર. વરસાદ તો અમારો પીછો છોડતો જ નથી, બોલો. શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો એટલે મેં અને પૂજાએ વિચાર્યું કે મમ્મી અને શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે તો આજે મમ્મી ઘરે આવી છે તો આપણે જઈએ હોટલમાં. કે ઘણા ટાઈમથી મમ્મીએ કશું ખાધું નથી. હમણાંથી છેલ્લા એક મહિનાથી શ્રાવણ મહિનો, આખો શ્રાવણ મહિનો ફરાર જ હતો. તો પછી અમે લોકો આજે ગયા હતા હોટલમાં અને અમારા ઘરથી બહુ જ નજીક જ સરસ એવી હોટલ જે મેં તમને દેખાડી, તો બહુ સરસ એવી હોટલ બની છે. તો હવે બહુ જ ઊંઘ આવે છે અને અત્યારે વાગે છે રાતના 11:30 થઈ ગયા છે. તો હવે ઊંઘી જઈશું, કેમ કે કાલથી ફરીથી બેક ટુ પેવેલિયન, કાલથી ફરીથી ઓફિસ જવાનું છે અને જે રૂટીન છે તે રૂટીન પાછું ચાલુ થઈ જશે. તો હવે સૂઈ જઈશું. પૂજા તો સૂઈ ગઈ છે, હું જ એક જ જાગું છું, હું પણ હવે સૂઈ જઈશ. તો આજનો વિડીયો જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તમારા બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો બધાને જય માતાજી અને જય બોચા.